શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan જીવન ચરિત્ર ભાગ આઠમાં આજે આપણે આદર્શ ભક્ત ગાથા હેઠળ મુક્તરાજ સોમલા ખાચરનું એક વૃત્તાંત જોવાના છીએ. શ્રીહરિના પાર્ષદ થઈને એક રહેણીપણે રહીને જીવન કુરબાન કરી દેનારા મુક્તરાજ સોમલા ખાચર શરીરે કાઠાળા અને બહુ રૂપાળા હતા. સોનાની મૂઠવાળી ભારે કિંમતી તલવાર સાથે રાખતા અને બહુ ઠાઠમાઠ ભરી રાજરીતથી તેઓ રહેતા. પરંતુ જ્યારથી શ્રીજી મહારાજની સેવામાં રહ્યા ત્યારથી સાપ કાછડી ઉતારે એમ બધો શોખ છોડી સાદા સફેદ કપડાં પહેરી પાર્ષદ તરીકે રહીને શેષ જીવન શ્રીહરિના ચરણે સેવા કરી. તેઓ બહુ શૂરવીર હતા. વળી satsang ના કાજે જ્યાં જ્યાં મોકલે ત્યાં તેઓ ઉત્સાહથી જતા. ગમે તેવું કઠિન કાર્ય હોય તે સિદ્ધ કરીને જ આવતા. આવી એમની આવડત ને સેવા કરવાની ઉત્કટ ધગશ હતી. મહાપ્રભુ શ્રી સહજાનંદ સ્વામી કળીકાળમાં જીવાત્મા ઉપર અપાર કૃપા કરતા થકા કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતના સુદૂર ગામડાઓમાં પોતાના ભક્તજનોને લાડ લડાવવા વિચરણ કરતા. વારે વારે મોટા મોટા ઉત્સવ સમૈયા, યજ્ઞો તથા કથા વાર્તાના અપૂર્વ પ્રસંગો અલગ અલગ સ્થળે યોજી હજારો નર નારીઓને પોતાનું દર્શનદાન ને અમૃતવાણીથી બ્રહ્મભીના કરતા. એટલું જ નહીં, પરંતુ શ્રીજી જાતે જ પાંચ પાંચ વખત પંગતે પીરસીને સહુને જમાડતા. ઉત્તમ રીતે ઉપદેશ આપી તેઓના જીવન ઘડતરનું ભારે કામ કરતા. આ રીતે સર્વદા ને સર્વત્ર શ્રીજી મહારાજ રાત્રિ દિવસ અથાગ પરિશ્રમ લઈને જીવાત્માઓના ભલા માટે સતત પ્રવૃત્તિ કર્યા જ કરતા. ક્યારેય પણ પગ વાળીને બેસતા નહીં.
એક વખતે શ્રીજી મહારાજ પંચાળામાં અમુક સમય છૂપી રીતે નિવાસ કરીને રહ્યા હતા. ગઢપુરવાસી ભક્તો દાદા ખાચર અને મોટીબા લાડુબા વગેરે સહુ સંતો ભક્તોને એક બે માસ સુધી શ્રીજીના કાંઈ સમાચાર મળ્યા નહીં. એથી એ બધા વારંવાર શ્રીજીને સંભાળી સંભાળીને સહુ ચિંતા કરવા લાગ્યા. અરે, ઘણા દિવસથી પ્રભુના દર્શન થયા નથી. હાલમાં ક્યાં વિચરણ કરતા હશે એ પણ ખબર નથી. હવે એમને ક્યાં ખોળવા? કોઈ એવો શૂરવીર હશે કે જે એમને ગમે ત્યાંથી ખોળી લાવે? આમ વિચાર કરતાં પ્રભુના વિરહમાં ખાવું, પીવું અને ઊંઘવું વગેરે દેહની ક્રિયાઓ ભૂલી જઈને ગઢપુરવાસીઓ ઘેલા જેવા બની ગયા હતા. કોઈએ આ સમાચાર સોમલા ખાચરને કહ્યા ત્યારે તેઓ તુર્ત જીવુબા પાસે દરબારગઢમાં ગયા અને એમના વિરહનું દુ:ખ જોઈને કહ્યું કે, બા, હું જઈને શ્રીજી મહારાજને ખોળી લાવું. ત્યારે જીવુબા વગેરે બહુ બહુ જ રાજી થયા. પછી સોમલા ખાચર બીજા એક કાઠી ભક્ત સાથે ઘોડેસવાર થઈને ચાલી નીકળ્યા. રસ્તે જતાં એમણે વિચાર કર્યો કે ઘણું કરીને મહારાજ સોરઠમાં કોઈ સ્થળે હોવા જોઈએ. પંચાળાના દરબાર ઝીણાભાઈ શ્રીજીના કૃપાપાત્ર શિષ્ય છે ને મહારાજની ઈચ્છા પ્રમાણે તેઓ બહુ જ સેવા કરે છે. માટે મહારાજ એમને ઘેર કદાચ છૂપી રીતે રહ્યા હોય. આમ વિચાર મનમાં ધારીને સોરઠ પ્રદેશના અમુક ગામોમાં તપાસ કરતાં કરતાં સોમલા ખાચર પંચાળા આવ્યા. ત્યાં શ્રી મુકુંદ બ્રહ્મચારી સૂર્યોદય વખતે સ્નાન કરીને ગામ તરફ આવતા હતા તે માર્ગમાં મળ્યા એટલે સોમલા ખાચરના મનમાં નક્કી થઈ ગયું કે જરૂર મહારાજ અહીં જ હશે. પછી ગઢપુરવાસીઓની પ્રેમભાવના અને શ્રીજીના વિરહથી થયેલી એમની સ્થિતિનું વર્ણન કર્યું. તેથી બ્રહ્મચારીજીને તો દિલમાં દયા આવી ગઈ એટલે શ્રીજી મહારાજની ખાસ મનાઈ હોવા છતાં કહ્યું કે તમે અમુક સ્થળે જાઓ ત્યાં તમને મહારાજના દર્શન થશે.
તુરંત તેઓ બ્રહ્મચારીના કહ્યા પ્રમાણે ગામથી દક્ષિણ બાજુ ખોખરા તળાવને કિનારે એક મોટી શિલા ઉપર બેસીને શ્રીજી મહારાજ ક્ષૌર એટલે કે પત્તું અથવા હજામત કરાવી રહ્યા હતા તે તરફ સોમલા ખાચર ગયા. તળાવથી દૂર એક ગુંદાનું ઝાડ હતું ત્યાં બંને ઘોડા બાંધી આગળ ચાલ્યા. ત્યાં શ્રીજી મહારાજને ખબર પડી ગઈ એટલે પોતા પાસે જે સેવક હતા તેને કહી દીધું કે ઓલિયા અહીં આવે છે તેને આવવા દેશો નહીં. તેથી મહારાજના સેવકે તુરત જ સામે દોડી જઈને કહ્યું કે અહીં આવશો નહીં, આ તરફ જવાની મનાઈ છે. પછી સોમલા ખાચર અત્યંત ઉદાસ થઈ ત્યાં જ ઊભા રહી પોકે પોકે રોવા લાગ્યા. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ રડી પડ્યા ને હાથ જોડીને કરગરતા બોલ્યા કે હે શ્રીહરિ, હું ગઢપુરવાસીઓને શું જવાબ દઈશ? આમ બોલી તેઓ દુઃખી થતા રુદન કરવા લાગ્યા. ભક્તવત્સલ પ્રભુ તો પોતાના અનન્ય ભક્તોને આધીન હોય તુરત જ સેવક મોકલી સોમલા ખાચરને પાસે બોલાવ્યા. શ્રીજી મહારાજ તે વખતે ક્ષૌર કરાવી તળાવમાં નહાવા પધાર્યા. ત્યાં સોમલા ખાચરે પાસે આવ્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી આંસુ વહેતી આંખે શ્રીહરિના દર્શન કરી ગઢપુરવાસીઓના હૃદયદ્રાવક સમાચાર કહ્યા. એ વખતે ભક્તાધીન મહાપ્રભુ શ્રીહરિના નેત્રમાંથી પણ વિરહના બિંદુઓ પડવા લાગ્યા અને કૃપાનિધિ શ્રીહરિ સોમલા ખાચરને પ્રેમથી બાથમાં લઈને ખૂબ ભેટ્યા. ખોખરા તળાવમાં શ્રીજી મહારાજના આંસુના બિંદુઓ પડ્યા તેથી તે દિવસથી તેનું નામ બિંદુ સરોવર પડ્યું. જે શિલા ઉપર બેસી મહારાજે ક્ષૌર કરાવ્યું હતું તેના ઉપર હાલમાં હનુમાનજીની સ્થાપના કરેલી છે. આમ ગઢપુરવાસીઓના શોકને ટાળવા સોમલા ખાચર શ્રીહરિને પંચાળાથી શોધીને ગઢપુર લઈને આવ્યા. આ પ્રસંગ આદર્શ ભક્તગાથામાંથી લેવામાં આવ્યો છે.
Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો તમને આ વિડિઓ પસંદ આવ્યો હોય, આ પ્રસંગ પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, બધાને શેર કરજો. તમારા કંઈ સુઝાવ હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા પ્રસંગો સમયસર સાંભળવા મળે, જોવા મળે. Jay Swaminarayan.